ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને લઈને કડાણા ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થયો છે, જેથી ફરી એક વખત ઉપરવાસમાંથી પાણીની આવક થતાં કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. તો કડાણા ડેમમાંથી એંસી હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમમાં ઉપરવાસમાંથી પંચોતેર હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી કડાણા ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી એંસી હજાર ક્યુસેક પાણી MAHISAGR નદીમાં છોડવામાં આવ્યું. તો કડાણા ડેમના છ ગેટ છ ફૂટ સુધી ખોલીને MAHISAGR નદીમાં એંસી હજાર ક્યુસેક પાણી છોડાતા MAHISAGR નદી અત્યારે હાલ બે કાંઠે વહેતી થઈ છે. તો વીસ હજાર ચારસો ક્યુસેક પાણી પાવર હાઉસ મારફતે MAHISAGR નદીમાં છોડાતા પાવર હાઉસના ચાર ટર્બાઇન કાર્યરત થતાં વીજ ઉત્પાદન શરૂ થઈ રહ્યું છે. ત્યારે હાલ KADANADEM લેવલે અત્યારે ચારસો સત્તર પોઈન્ટ ચાર ફૂટ પર પહોંચ્યું છે, જ્યારે ડેમ ભયજનક સપાટી ચારસો ઓગણીસ ફૂટ છે.